નવસારી શહેર અને જિલ્લામાં ગત રાત્રે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ નવસારી જિલ્લાના વિવિધ તાલુકાઓમાં ભારે વરસાદ નોંધાયો. નવસારી શહેરમાં 1.47 ઇંચ, જલાલપોરમાં 0.94 ઇંચ, ગણદેવીમાં 1.71 ઇંચ, ચીખલીમાં 0.73 ઇંચ, વાંસદામાં 2.98 ઇંચ અને ખેરગામમાં 1.18 ઇંચ વરસાદ ખાબક્યો. આ ધોધમાર વરસાદે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા સર્જી, જેના કારણે રસ્તાઓ પર વાહન વ્યવહારની અસર થઈ અને નોકરિયાત વર્ગ તેમજ શાળાએ જતા વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. આ સાથે જ નવસારી જિલ્લાના મુખ્ય ડેમોની સ્થિતિ પણ ચિંતાજનક બની છે. જૂના ડેમ 167.60 મીટરે પહોંચી ઓવરફ્લો થયો છે, જ્યારે કેલીયા ડેમ 113.50 મીટરે ઓવરફ્લો થયો છે. આને કારણે આસપાસના 46 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. પૂર્ણા અને અંબિકા નદીઓમાં પણ પાણીનું સ્તર વધ્યું છે, જેના કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા રસ્તાઓની મરામત અને પૂરની સ્થિતિને નિયંત્રણમાં લેવા યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરાઈ છે. ખેડૂતોને પણ ચોમાસાના પાકને નુકસાન થવાની ચિંતા સતાવે છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી કરી છે, જેને લઈને નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.